ગુરુ સાક્ષાત ભોજલેશ્વર દેવા તસ્મૈવ શ્રી ગુરુવે નમઃ. રામ રામેતિ રામેતિ રામ નામ વરાનમે, રામ રામેતિ રામેતિ રામ રમે મનોરમે, સહસ્ત્ર નામ જાપો રામ નામ વરાનમે. આવો હનુમાન બિરાજીએ, તમારી સ્તુતિ કરું મતિ અનુસાર. રામ નામ મેં હાજર રહો, સદા રહું હનુમાન શરણ. જો આજ આપણે આનંદ એક વાતનો વધારાનો એ છે કે રમેશભાઈનો આજ જન્મદિવસ છે, હારે હારે હનુમાનજીનો જન્મદિવસ છે. હનુમાનનો જન્મદિવસ એટલે સેવકનો, અને સ્વામીનો મહિમા સેવકનો લઈને જ હોય. અત્યારે ગામો ગામ આપણે રામને યાદ કરી તો એનો બધો મહિમા હનુમાનનો લઈને છે. હનુમાનની કોઈ એવી પળ નહીં હોય જેને રામનું રટણ એક સેકન્ડ પણ ભૂલ્યો હોય. એક પ્રસંગ તો એવો કે માતાજી રાજી થયા હનુમાનજી ઉપર, બહુ રાજી થયા, કારણ કે રામની અને સીતાની જે વિયોગ થયો એની શોધ હનુમાનજીએ જ કરીને પહેલી તો પેલા સમાચાર હનુમાન જ સીતાજીની શોધ કરી આવ્યા. એટલે હનુમાન એટલે ગુરુ શરણને પામેલું મન, જે ગુરુના શરણે થયેલું મન એને હનુમાન કહેવાય આપણી ભાષામાં. જે સદગુરુ સંતનું સેવક બનેલું મન હનુમાન. ગુરુ મળ્યા પછી હનુમાન બનાય, નકર ત્યાં સુધી હનુમાન છે ભગવાન. ત્યાં સુધી આપણે ભગવાનની વાતો સાંભળી, ભગવાન થવાના, થઈ ગયા, થવાના હશે ક્યાંક, ક્યાં તો ક્યાંક આવે સ્થાપિત હશે, કરેલા ભગવાન હશે, ક્યાંક લખેલા હશે, ક્યાંક ચિતરેલા હશે. સાચા હનુમાન તો જ્યારે ગુરુના શરણે જઈને તારે આપણે હનુમાન બનાય અને સાચા ભગવાન તો મળે. હનુમાન બની તો જ રામ મળે, હનુમાનનો જ રામ મળે. બાકી રામની વાતો જગતમાં રામને મળવું હોય તો તેથી હનુમાન બનવું પડે.
એટલે ગુરુના ચરણે જાઓ તો હનુમાન કહેવાય, ત્યાં સુધી હનુમાન છે બધું. બસ. આપણા સંતો, આપણા શાસ્ત્રો, આપણા ઋષિ મુનિઓ, આપણા વેદ સંતો, આ બધાનો મત એવો કે મનુષ્યના બે વખત જન્મ થાય. એક માતાના ઉદરમાંથી આપણો દેહ જન્મ્યો, એ જન્મ તો બધાયનો અત્યારે હવે તો પંચાયતમાં ફરજિયાત થઈ ગયું લખવાનું, જેની જન્મ તારીખ આવે એ પંચાયતનો દાખલો આવે, બધાય જન્મ્યા, એ જન્મ દેહનો જન્મ છે. પણ જેથી ગુરુના ચરણે જઈ અને આપણો જેથી સાચો જન્મ થાય, એ આપણા આત્માની જ્યારે ઓળખાણ થાય તેથી આપણો સાચો જન્મ થાય. અને મન જ આત્મારામી બની જાય ત્યારે હનુમાનનો જન્મ થયો કહેવાય. બસ, તો હનુમાનનો. ત્યાં સુધી તો મન માકડું જ છે ને મન રાખ જ છે. મન મન ડેટકા જેવો ધડો બંધાતો નથી. મનનો ધડો ગુરુના ચરણમાં બંધાય. ગુરુના ચરણે જઈ તેથી હનુમાન બને, અને હનુમાન બને તેથી જ હાથે ભક્ત બની કહેવાય. ભક્ત શિરોમણી હનુમાન છે. એટલે હનુમાન બનવા માટે ગુરુની જરૂર છે, સાચા ગુરુની જરૂર છે. અને એ આપણને છેવટનો રામ, જે બધાયનો કરતા હરતા ભરતા સર્વેનો પ્રકાશક અખંડ રામ, એવા આત્માની ઓળખાણ ગુરુના ચરણે થાય. અને તેથી મન હનુમાન બને. ત્યાં સુધી તો મન માકડા જેવું જ છે મારા, મન ડેટકા જેવું, મન ઉંદેડા જેવું, કામનો કોતરન વગર કામનો કોતરન મારા. એટલે એ મનના ઉપર જ્યારે અંતર્મુખ બને, પ્રજ્ઞા બની જાય, ત્યારે હનુમાન રૂપ બની જાય. એટલે ઉંદર જેવા મનના ઉપર અસવારી ગુરુ ગુણપતિની થાય તો એ મન પાછું અંદર આત્માભિમુખ બને, તો જ મન પ્રજ્ઞા બને, તો હનુમાન બને, જ્ઞાન સ્વરૂપ બને. જ્ઞાન સ્વરૂપ હનુમાન છે. જો હનુમાન અજ્ઞાની નથી, મન અજ્ઞાની હતું, પણ જેથી હનુમાન બન્યું, રામના શરણે બન્યું, તેથી મન જ્ઞાની થઈ ગયું, હનુમાન બની ગયું. અને એને સંત કહેવાય, પ્રગટ કહેવાય. તુલસીદાસનો એવો દાખલો છે કે તુલસીદાસ એવા ટીખડિયા સ્વભાવના હતા, ચંચળ મન હતું એનું ટૂંકમાં. એટલે કંઈક ડાલ ડોલ જોવા જાય ને, પહેલાં તો આવા કંઈ વ્યવસ્થા ઘરે નથી, એટલે ડાલ ડોલ જોવા જાય એટલે એક પીપળાના ઝાડમાં એ પાણી રેડતા પાણી રેડતા. તો છ મહિને અમે પીપળાના વૃક્ષમાં ભૂત રહેતો, એ ભૂત પ્રસન્ન થયું. ઝાડમાં જે વૃક્ષમાં ભૂત રહેતું હતું એ પ્રસન્ન થયું કે માગ માગે આપું. તુલસીદાસ કે પણ તમે કોણ આપવા વાળા? કે હું ભૂત છું.
વાત તો સાંભળી છે, ભૂત તો ઘણું કામ કરે, પણ મારે તો બીજા કામની જરૂર નથી, તમે તો કામ કરો ને. કે હા, મારે તો નામની જરૂર છે ભગવાન પરમાત્માના, મારે તો રામની જરૂર છે. ત્યાં સુધી પહોંચાડો. કે ના, એ અમારું કામ નહીં, અમે કામ કરી પણ અમે ભગવાન સુધી ના પહોંચાડી, કારણ કે અમે અમને નહીં ઓળખતા, ભગવાન નહીં ઓળખતા નથી. ભૂત પોતાને ખબર નહીં કે હું ભૂત છું, એટલે બીજા કે ભૂત જેવો હોય, એને હોય ખબર ના હોય કે હું ભૂત છું. પંચદેહના શરીરને હું માને બધા ભૂત છે. ભક્તિ વિનાનો નર ભૂત છે, હામો મળ્યો નહીં હારો, ધીક ધીક જનેતાનો જાયો નાહક નોડ ગમાયો. એટલે આ ભૂતપણું દેહપણું મટાડવું હોય તો કોઈક હનુમાન જેવા સંતની જરૂર. એટલે તુલસીદાસે ભૂતે સંજ્ઞા કરી કે હું ભગવાન સુધી નહીં લઈ જાઉં, હું તો મારા જેવા ઘાટે ઘાટે ફેરવું તમને, બાકી તમારા રામની ઓળખાણ કરવી હોય તો હનુમાન સ્વરૂપ કોઈ સંત મળે તો મળે. પણ કે એ ક્યાં મળે? તો કે ચિત્રકૂટના ઘાટ ઉપર ભઈ સબ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે તિલક કરે રઘુવીર. તારે હનુમાનને મળવું હોય તો આ તિલક ઘસવા માટે રામને મળવું હોય. હનુમાનજી કે હનુમાનજી મળ્યા તો કે હનુમાનને મળવું હોય તો પહેલા ક્યાં મળ્યા એમ? તો કે હનુમાન રામની કથા હોય, જ્યાં રામનો સત્સંગ હોય, રામના નામે કંઈ પરમાત્મા નામે ધર્મના નામે કંઈ પણ કાર્ય થતું હોય તો હનુમાનની હાજરી હોય. ગણપતિને તો આપણે સ્થાપના કરવી પડે, હનુમાન તો વગર સ્થાપ્યો આવી જાય. અને ખરેખર ભક્તનો વાયકની જરૂર નથી. જો પ્રેમી ભક્ત હોય ને તો એને વાયકની જરૂર ના હોય. મને વાયક નતું આલ્યું, તમારો સત્સંગ હતો અને ગુરુદેવ આવ્યા હતા, સંત આવ્યા હતા. ના, સંતની ખબર પડે એટલે એનું મન ના રહે. એ જઈ આવે એક વખત તો કોણ આવ્યું છે, કોણ બાપા હતો. પછી એ સંતના ધર્મ સંપ્રદાય જોવાનું રહેતું નથી. સંત તો સંત જ છે મારા બાપ, સંત તો સંત જ છે. પછી ગમે સંપ્રદાય હોય, ગમે મહાપુરુષને મળેલો હોય, પણ સંત તો સંત જ કહેવાય ને. જેને સત્ય ન જાણીએ બધા સંત કહેવાય. એટલે રામની કથા બેઠેલી તો એમાં હનુમાનને ઓળખવા કેટલા એમ કે હનુમાન કેવા? હવે પૂંછડા વાળા તો હનુમાન આવવાની કથામાં, અને આયા હોય તો બે હાથે ખરા. વાંદરો કથા સાંભળવા આવે તો આપણા જેવા બે હાથે આખું કાઢક જા ઝાડની દાડી બેઠું બેઠું સાંભળ. અહીં માણાના ટોળા ભેગું ના મેળ ખાય.
એટલે હનુમાનજી આપણા રૂપમાં આવે, માનવ માનવ રૂપમાં. સંત આપણા જેવા હોય. ભગવાન તો નિરાકાર છે, નિર્ગુણ છે, એનો કોઈ આકાર નથી. ભગવાનને ઓળખવા જ પેલા સંતને ઓળખો. સંત માનવ રૂપમાં હોય બસ. તો કે સંતની ઓળખાણ શું? કે જ્યારે કથા શરૂઆત થાય ને એ હવના પહેલા એ આવી જાય. અને લગભગ આપણે તો ખાવાના ટાઈમે જ લગભગ આવતા હોય કે આમાં હજુ વાર હોય, ખાઈને પછી આરતી પૂજન થતું હોય તારે જશું ક્યાં? ઘણા તો જમીન આમ પાર ફરી આવો કે આરતી કે આમાં થઈ ગઈ આરતી જમ્યા પહેલા. એટલે મારા બાપ હનુમાન એટલે પેલો જે સાચો ગુરુનો બાળક હવ પહેલા આવી જાય. આપણે તલાટીની એક નકલ લેવાની હોય તો તલાટીનો ટાઈમ અગિયાર વાગે હોય તો આપણે સાડા દસ આવી ગયા હોય. આપણે આ મામલતદાર સાહેબનું કામ હોય તો વહેલા જતા રહ્યા આપણે. સાહેબ અગિયાર વાગે આવવાના, આપણે દસ વાગે વહેલા જઈને બેસી ગયા હોય કે બીજા આવી જાય લાઈનમાં ના રહે. એટલે મારા બાપ સદગુરુની ગરજ હોય તો પહેલા આવી જવા જોઈએ. ઘણા તો ગુરુના સંતો આવી ગયા પછી આવડે, એવા આવડા બધા આવે, પહેલા આવી જવા જોઈએ. હામૈયાનો અર્થ થાય હામે આવે એ હામૈયું કહેવાય. જો એ હામાં આવી જાય એની વાત ના જોઈને હામે આવી જાય એને હામૈયું કહેવાય. એમ સન્મુખ જે મળે હામે હામાં મળે એવા સંત મળે એના હામૈયા હોય. જો એના હામૈયા હોય સંતો સન્મુખ મળે આપણને. એટલે હનુમાનનો અને કે છેલ્લે જ્યારે કથા પૂરી થાય પછી જાય. એ રઘુભાઈ નક્કી કરવાનું કે આઠમના દી કોણ પેલું આવી જાય અને છેલ્લું કોણ જાય. તો હનુમાનને થોડાક મળતા આવે એ ટૂંકમાં, ભલે પૂંછડું ના આવે પણ ઓળખી લેવા કે હનુમાન સર. બાકી આયા રામ જયા રામ તો જેટલા હોય મારા બાપ. એટલે કથા બેસીને એક બાબા આયા, પેલા તો હવ મોર જતા રહ્યા, કથાનો પંડાલમાં કોઈ નતું, એ પેલા જતા રહ્યા તુલસીદાસ. ગરજ હોય ને એ પેલા જાય, જેને પ્રાપ્તિ કરવી એ પેલા જાય. ભગવાનની ભૂખ છે ને એના માટેની વાતો. બાકી તો કથા એ તો ગામો ગામ પાંચ પાંચ લાખ માણા મોરારી બાપુની કથામાં હોય, પણ હનુમાન તો કોક હોય, હનુમાન કોક હોય, જિજ્ઞાસુ કોક હોય, પ્રેમી કોક હોય. એટલે હવે પેલા તુલસીદાસ મહાત્મા આવી ગયા તો એક દાદા ધીરે ધીરે લાકડીના ટેકે આવે, વૃદ્ધ શરીર, દાઢી સડેલી, વાળનું ઠેકાણું નહીં, પાઘડીના હેઠાય આડા અવડા ખુલ્લા જઈ ગયેલા, ડગમગ ડગમગ કરતા આયા બેઠા. ધ્યાન રાખી થોડું ક્યાં દાદા આયા. પણ આપણે તો છેલ્લા સુધી રાહ જોવાની કે છેલ્લો કોણ જાય આમાંથી. જ્યારે કથા પૂરી થઈ ગઈ મહાત્માએ એની પોથીએ જ્યારે વીંટાળી દીધી મૂકી દીધી ભાગવતે પોથીએ રામાયણ. પછી જ્યારે નીકળ્યા, બ્રાહ્મણ દેવતા જતા રહ્યા, કથા વાંચનારા જતા રહ્યા, છેલ્લે પેલા બાબા ઊભા થયા. હવે બધા લોકો ગામ હામાં જતા હતા, હનુમાનજી હલ્યા જંગલ હામાં, ખેતર હામાં. એટલે આને વિચાર્યું કે આ બાબા ખેતરમાં હલ્યા. અને તુલસીદાસે કીધું ગામ હામો લમણો હોય ને ઘર હામો લમણો, એ બધા સંસારી હોય, એ સંસારી હોય એટલે તો ઘર છોડવું પડે ને. પેલા ઘર છોડવું એટલે દેહ, દેહનો દાવો છોડવો. પાછી પેલું ઘર છોડવાની વાત નથી, એ ઘરમાં તો રામ કૃષ્ણ બધા છે, પણ દેહપણાના દાવા છોડી દેવા બસ. એટલે એ ગામ હામાં, ક્ષેત્ર હામાં એટલે નિશાન હામો. આપણે સંસારમાં કામ ગમે કરી પણ ધ્યાન નિશાનમાં હોવું જોઈએ. ક્યારે આમાંથી નીકળું મારા નાથના ભજનમાં લાગુ, આ નિયમ હોવો ભગત. એટલે મારા બાપ છોકરાને મોબાઈલ આલી તો ખાય ને, હે એ મનના ભજનનું હેવાલ્યું કરો, ભજન વગર ના રહી શકવું જોઈએ. છોકરો ભલે મોબાઈલ, અને મોબાઈલથી જ કદાચ આડઅસર થઈ છે, આનાથી સીધી અસર થશે, પરમાત્મા સુધી પહોંચી જશે તમારી વૃત્તિ સુરતા નિશાનમાં. એટલે વ્યસન કરો તો એ ભજનનું કરજો, નામનું કરજો. અને નામ કોઈ વસ્તુ પદાર્થનું તો લેવાનું નથી આપણે, નામ તો શ્વાસો શ્વાસ લેવાનું. શ્વાસ તો બધા પાસે હોય, ગમે ત્યાં બેહો તો શ્વાસ તો હોય. એટલે પકડી લીધા પગ, ભલે આ છોકરા તું જવાનીઓ મને ભારી વ્રત બાળા, કે તમે જે હોય હું ઓળખી ગયો. આ પેલી એ અંધાણી હરીને ઓળખ્યા, હું તમને ઓળખી ગયો, તમે હનુમાનજી મહારાજ. પણ આ વાત સાચી, મારું શું કામ તારે? અને સંત કાયમ હોય, ભગવાનના અવતારોની રાહ જોવી પડે, સંત કાયમ. અત્યારે કલ્કી અવતાર થવાનો, પણ આપણે વાટ જોઈને બેહવાનું લાઈનમાં, વેઇટિંગ લિસ્ટમાં, જ્યારે થાય ત્યારે નક્કી નહીં. હનુમાન કાયમ હોય, સંત કાયમ હોય. અને સંત વગર અવતારના બાપ આવ્યો તો ઓળખાય નહીં, ઓળખાય નહીં. રામ આયા, કૃષ્ણ આયા, દાદા રામદેવ ગયા, બુદ્ધ આયા, મહાવીર આયા, કોને ઓળખ્યા જગતમાં? જેને ગુરુ મળ્યા એને ઓળખાણા. શબરીના ગુરુ મળ્યા તો રામ ઓળખાણા, નકર રામ તો બધા આખા જગ એને તો વનવાસ આપે તો બધા. એટલે મારા બાપ એને ભગવાન માનનારા કોક ગુરુના બાળકો હોય એ અવતારોનો ઓળખે. જેના અવતાર એટલે જેના ઘટમાં આત્મતત્વનું પ્રાગટ્ય થયું એ અવતારી પુરુષ કહેવાય. પછી સગન બાપા હોય તો એ સગન રામ, મગન બાપા હોય તો મગન રામ. મૂળ એના અંદર રામનું પ્રાગટ્ય થયું આત્માનું, દેહનું નામ કોઈ પણ હોય ટૂંકમાં એ એ સ્વરૂપ ભગવાનનું કહેવાય, અવતારી પુરુષ કહેવાય. એટલે હનુમાનજીના પગ કે શું કામ? કે મારે રામ ના ઓળખવા. કે એમ નામ ના ઓળખાય, રામ તો તારામાં અનાદિ, આત્મા તો બધાનો અનાદિ, પણ એને ઓળખવા માટે ભક્તિની જરૂર. તો શું કરવું પડે? કે નામનું ભજન કરવું પડે, ચંદન ઘસવું પડે, ભક્તિની સુગંધ જાય. ચંદન જેમ કહો ને એમ સુગંધ આવે. પણ ઘણા હરફ હોય રે ચંદનના ઝાડવે, પણ મોઢું અડવા ના દે, એટલે મહીથી ધ્યાન ના જાય ટૂંકમાં. એમ ઘણા આવા ખરા સત્સંગમાં, પણ ચંદન અડવા ના દે. સમજાય? સત્સંગ અડવા ના દે કે ચમ રાગ દ્વેષ મટો નહીં, નકર રાગ દ્વેષ મટી જાય તો સંસાર તો હરવો જ છે. સંસારમાં દુઃખ નથી, પણ મારું તારું માન્યું રાગ દ્વેષ ઊંચું નીચું, આજે દ્વૈત પ્રપંચ ઉભા થયા મનના, એ દુઃખી કરે. કોઈ મનુષ્ય પાત્ર તો પરમાત્માની દેણ છે. લાખો કરોડો જન્મના પુણ્ય અવતાર ભેગા થાય ત્યારે મનુષ્યનો અવતાર મળે. આપણે હારી ગાડી જોઈ તો રાજા રાજી થઈ ને કે ગાડી કરોડ રૂપિયાની ગાડી, સાહેબ ગાડી લઈને આવ્યા તો આપણે જોવા જઈએ ગાડી ગાડી લઈને આવ્યા સાહેબ. તો મારો કહેવાનો અર્થ થાય તો મનુષ્યની આટલી બધી કિંમત માણા માણાને જોતા રાજી ના થાય તો આ હારી ભવની ભવાઈ નથી, બધી ભવટીની દુઃખ નથી બધું. માણાને જોઈને માણા રાજી થવો જોઈએ. એટલે તુલસીદાસના ચંદન ઘસવાનું કીધું કે આ ભક્તિ કરજે, ભજન કરજે. ભજન કર્યું, ભજન કર્યું, પણ આને ખબર ના રે કે આમાં આત્મા કોણ. આત્મા તો આપણે તો રૂપ જોતા હોય ને, પેલો અઢાર વર્ષ સુધી, અઢાર ગુરુ સુધી ભજન કર્યું, સત્તર સુધી તો કર્યું, પણ એના મનો ભગવાન આવવાના બહારથી આકાશમાં પાતાળમાં જીવન, પણ શાન નથી મળી. શાન મળવી જોઈએ, ભજન મળવું જોઈએ, પણ ભજનની શાને મળવી જોઈએ ને. મારા સમસ્યા હોવી જોઈએ આની ગુરુની શાનમાં શાન મળવી જોઈએ તો ભગવાન તો આખો નથી તરત લાગી શું લાગી. ભજન કરો પણ ખબર ના પડે ક્યાંથી ભગવાન આવે. એટલે સંતન ગયા કર્યું પણ ભગવાન મળ્યા નહીં. એટલે હનુમાનજીને કીધું ભગવાન હું ભજન તો કરું, હું સંતન ગહું, પણ ભગવાન ના મળ્યો. કે ભલામણ હું શાન કરું સમજીએ જો આ વખતે જ્યારે રામ તને મળવા આવશે ને એટલે હું શાન કરી. ચિત્રકોટ કે ઘાટ પર ભાઈ સબ સંતન કી ભીડ, એ તુલસીદાસ તું ચંદન કહેશે ને આ તને તિલક કરે રઘુવીર. ચિત્રકૂટનો ઘાટ એટલે આ સંસાર દેહમાં માનવ રૂપે ભગવાન પધાર, એને ગુરુ રૂપ કહેવાય. માનવ રૂપ ભગવાનનો ગુરુ રૂપ. આ બધી મૂર્તિમાં છે કણકણમાં, પણ માનવમાં પૂરેપૂરો ચેતન ભગવાન છે. આમાં ચેતન મળે ભગવાન. બીજે બધે બધે ભગવાન સ કરો, પણ એને મળવા માટે આ તો મનમાં આપણે માનવાના, મનથી જ બધું કરવાનું, એ ભગવાનને કઈ લે દે. પણ માનવ રૂપે ભગવાન મળે તો મનનું સમાધાન કરી આલે, તો બધે ઓળખાય છે ભગવાન. એટલે જ્યાં રામ ટીલું કરવા આવે કે એ તુલસીદાસ તું ચંદન ઘસે, આ તું ભજન કરે ને, શ્વાસે શ્વાસે ભજન કરવું એ ચંદન ગયું કહેવાય. પણ તને ભગવાન થયો જેથી તને ટીલું કર્યું ને નામ આપ્યું ને નામનું દાન આપ્યું એ ભગવાન, એ ભગવાન, બસ તો એ ભગવાન. નકર ફોટો તો હતો રમેશભાઈના ઘરે ફોટો નહીં હોય, પણ આ ચમ આ તિલક કરે ભગવાન. આપણા ગુરુ એ જ આપણા ભગવાન. જેથી જે ગુરુ મળ્યા એ આપણો ભગવાન. બહેનોના જે પતિ મળ્યો એનો ભગવાન. જન્મ્યા તેથી આંસુ ઉગાડી તમારા મા બાપ એ તમારા ભગવાન, એ ભગવાન. આ રોકડા ભગવાન છે. બાકી થાપેલાનો ઉધારના ભગવાન તો ઠીક ઠેકાણે છે. આખા પ્રદર્શન છે, પ્રદર્શન છે, દર્શન નથી. દર્શન તો ગુરુ મળ્યા પછી ઘટમાં થાય, આત્મદર્શન થાય. પોતાનું નક્કી કરો એ આત્મદર્શન. એટલે આજ હનુમાનજીનો જન્મોત્સવ છે અને રમેશભાઈનો જન્મદિવસ, એટલે જન્મદિવસનો આજ ઉત્સવ છે. એટલે બધા આવો પ્રસાદનો ટાઈમ થઈ ગયો, પ્રસાદ લઈ ગયો. એટલે આજ આપણે આનંદમય આનંદ છે ને બટુકમાં. આપણે પૂનમમાં આવું કંઈક ને કંઈક ભળતું હોય એટલે પૂનમની ઓર મજા. કારણ કે પૂનમનો અર્થ ટૂંકમાં કહી દઉં, કારણ કે બીજ અને પૂનમ અમારા બાપા કહેતા ઘરે પ્રોગ્રામ ના રાખતા. બીજ પૂનમમાં વાયકમાં જવું હોય અને સંતો ભક્તોને બીજના પૂનમમાં પૂરું થઈ જાય, બધા વાના પૂરા થઈ જાય. હવે આ બાર તો જગતમાં બાર બીજું આવે, મહિને મહિને આવે, આમ તો ડબલ કરો ચોવી આવે હોદન શોધ ગણી તો. પણ બીજ ચઈ છેલ્લી આપણા બધાનો જન્મ દેહ કરીને જગતમાં થયો હતો. જગતમાં જેથી જન્મ્યા ને તેથી આપણો દેહનો જન્મ થયો. આ સમાજે આપણને ઓળખાણ આલી, તું પટેલ છું, દરબાર છું, ભાઈ છું, ભાઈ છું. આ ઓળખાણ આપણને જગતની આપી એ ખોટી હતી. અને આપ્યા એ રમકડા આપણને રમવા, ઘોડા ને હાથી ને મોટર ને ગાડી બધું ખોટ ખોટું રમવા આલ્યું. હવે આ રમકડા ઘડીક ઘડીક હાલતા હતા, પાછા બગડે એટલે પાછા રોઈ આપણે. છોકરા રોતા ને, રમકડા બહુ હાલે નહીં, કાયમ તૂટી જાય ફૂટી જાય. એમ છોકરું ઘણી વખત પડી જાય એટલે રો વાઘ કરે. એમ આપણે બધા રમકડા જ હતા, રમકડેથી જ રમતા હતા. રમકડાના ભગવાન રમકડા જ માનતા. દેહરૂપ મા, દેહરૂપ બાપ, દેહરૂપ સમાજ, આ જગતમાં બધું નાતના જાતના બધું રમકડામાં આપણે રમતા જ બધું. સાચી ખબર જ નથી, સાચી જાત આપણી શું, સાચું સ્વરૂપ શું, સાચા ભગવાન શું, સાચો ધર્મ શું, આપણને સાચી ખબર નથી પડી. પણ જ્યારે બીજ આવી, આ બીજ અંદરની બીજ છે, જેથી ગુરુ મળે એથી બીજ.
અને બીજમાં નિજ એટલે આત્મા, આપણો આત્મા એ આપણો પરમાત્મા. આ બીજમાં નિજ છે એ અંદરની વાત છે. પણ જેથી ગુરુ મળ્યા એથી સાવર બીજ, છેલ્લી બીજ, પછી બીજ મટી થઈ. પણ પૂનમ સુધી જો રેણી પાડો, સેવા સત્સંગને સમરણને રેણી પાડો, અને જ્યારે અંદર નક્કી થઈ જાય, નિજમાં નામ નક્કી થઈ જાય, તો આને પૂનમ કહેવાય. મન પૂરેપૂરું નમી જાય તો પૂનમ, નકર આવી પૂનમ તો કેટલી કેલેન્ડરમાં આવવાની. એટલે આ બીજ પૂનમનો આ મહિમા છે, રેણી પાડવી પડશે. જેથી ગુરુ મળ્યા, જેથી બીજા મળ્યા તમારા જેવા, એ ભગવાન તમારા ગુરુ નોખા અને ઓળખાયા ભેગા એ તમને નામ આપ્યું, જે પરમાત્માનું નામ આપ્યું તમારા આત્માનું, એ જ નિજ આત્માનું સ્વરૂપ છે. એનું જ ભજન કરવાનું, નામનું ભજન કરવાનું. અને નામના ભજનમાં આખી દુનિયાના સંતો આવી ગયા. ઘણા એમ થાય કે આપણે બાપાએ કાંઈ બીજા સંતો ના આવ્યા, પણ આ તમને જે નામ આલ્યું હોય ને એ બધાય સંતો નામમાં આવી ગયા. સમજી ગયા તમે? જેટલી જય બોલાવો એટલી ઓછી, બધા નામમાં આવી ગયા. સમજ્યા મારી વાત? એટલે સંત મળે, સદગુરુ મળે એટલે ભગવાન મળી ગયો. આ બીજ છે, બીજો તમારા સિવાય બીજો મળ્યો ભગવાન. જેથી ગુરુ મળે તે ભગવાન મળ્યો. હવે એની રેણી પાડો. દીકરીના જેથી લગ્ન કરે એથી જ ભગવાન મળી ગયો અને પતિ રૂપે જ ભગવાન મળ્યો. પછી એની ઘરની રીત પાડવી પડે ને, રેણી પાડવી પડે, એમાં ભળવું પડે. એમ આપણે આ ગતમાં ભળવું પડશે. ગતમાં ભગવાનની ગત છે, ગતિ છે, એમાં આપણે ભળવું પડશે. મનથી ભરવું પડશે. શરીરથી ના ભરો તો વાંધો નહીં, શરીરથી કાયમ કોઈ ભેગું રહેતું નહીં, શરીર કોઈના કાયમ રહેવાના નથી, પણ મન તો ભળવું જોઈએ ને ભલા મણ. મન રાખો ગુરુની પાસે. એટલે મનથી સેવા સત્સંગના સ્મરણ કરજો. હવે પ્રસાદનો ટાઈમ થઈ ગયો દીપકભાઈ, હવે પ્રસાદી લઈ લઈ પછી આપણે બેઠક કરજો. બોલો.